20 રૂપિયા ભાઈ, 20 રૂપિયા. હાલો, રીંગણામાં 20 રૂપિયા ભાઈ.
ભલામણા માં ઠોકી તમે હવે.
બાંધો ભાઈ.
હાલો ભાઈ, ખેડૂત ક્યાં છે?
આ રીંગણામાં 22 રૂપિયા.
હાલો, બોલવા હમણાં જોવે તો 16 16 અત્યારમાં તોડેલા 16 રૂપિયા, 17 17 17 18 18 આપો.
બોલો બોલો. રીંગણામાં 20 રૂપિયા ભાવ છે કિલોનો. શું ભાવ છે ટમેટા? આ છે તુરિયા,
અરે ભાઈ ભગતભાઈ, હું નાખવાનું છે?
30 રૂપિયા કિલોનો.
અલે ભાઈ સંજયભાઈ, સારું જ છે, કાઢી ગયો.
શીત ગઈ છે આજે. 60થી 70 રૂપિયા ભાવ છે કિલોના, ક્વોલિટીમાં ભાવ. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે જે તમારે ઈળની અંદર ડોકા મળી આવે છે તેની માટે આપણે ગયા અઠવાડિયે ગ્લાસ લગાડ્યો હતો, ત્યારે તમને વિડીયો આપ્યો હતો અને આજે ફરીથી તમને વિડીયોમાં વાત કરશું આપણે ત્યાંથી કઈ રીતે બચી શકાય, મને શું શું ફાયદો થયો છે એ વિડીયો વાત કરી. અને એક બીજો પ્રશ્ન છે, હાલમાં જે આ રીતનો જે તમારે રીંગણી કોટણી થઈ જાય છે, નોર્મલી આવા પાંદડા જે ફૂટ નીકળે છે, આ તમે જોઈ શકો છો, તો આ કઈ રીતે નીકળે, શું આનું કારણ હોય, એની વિશે થોડુંક તમને જાણકારી આપીશ. કરું ન કરો આપણી મનની ઈચ્છા, બાકી મારા અંદાજે પ્રમાણે લગભગ મને વિશ્વાસ છે 80% કોઈ ખેડૂત આવું કરશે નહીં. તો આપણે આપણું કામ છે એ બતાવી દઈએ. તમારે કોઈક આમાં 10 ખેડૂત એવા હશે કે કદાચ કદાચ કરશે, કેમ કે નહીં કરવાનું કારણ એ કહી દઉં છું. મેં જ્યારથી વિડીયો સ્ટાર્ટ કર્યો જ્યારથી મને લાગ્યું કે આ વસ્તુથી આ વાપરવાથી રીંગણીમાં જે તમે ડીપી પારબત્રી નાખતા હોય તેની સાથે આ ખાતર નાખશો એટલે એનો પ્રશ્ન ઓછો રહેશે. જે આ વસ્તુ થાય છે એની માટે હું વાત કરવા માગું છું. 2થી 3 ખેડૂત મિત્રો ખરીદી કરી છે, ત્યારે કેટલા લોકો વિડીયો જોવે છે અને કાલે ખેડૂત મિત્રો એને એવું લાગ્યું કે નહીં આ વસ્તુ કર્યા જેવી છે એટલે કરી. હવે આ શા માટે થાય એ આગળ આપણે વિડીયો વાત કરીશું, વિડીયોમાં અંત સુધી રહેજો. હવે મેં જે આ વસ્તુ લગાડી છે અહીંયા નીચે તમે અહીં જોઈ શકો છો, જો આ પટ્ટી આનાથી સફેદ સાસડી તમને બતાતી છે, ફળ માખી ટાઈપ છે, આ એ સોટી ગયું છે, આ એ સોટી ગયું છે, જીવાત આવી સોટી, જો હમણાં તાજું સોટ્યું છે એ હલ્લે છે, એ પણ તમે જોઈ શકો છો. આમાં સફેદ સાસડી આવી ગઈ છે, આ લીલી પોપટી પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતનો દેશી જુગાડ તમે અત્યારે મરસીમાં હું ઊભો છું, તમે મરસી ઓલા રીંગણીમાં ઊભો છું, મરસીમાં પણ ઉપયોગ કરી શકો છો. તમે કોઈ પણ પાક હોય, આવનાર સમયમાં તમે કપાસ બનાવશો, ડુંગળી બનાવશો, અમુક જે હોય તો એ આપણને બતાવી નહીં, પણ આવું તમે મૂકો એટલે અહીંયા ઉડીને આવે, સોટીને આવે, એટલે આપણને નરી આંખે જોઈએ છીએ. મારી પાસે કાંઈક રોજ નવું નવું જાણવા મળશે. ચેનલને સબસ્ક્રાઈબ હજી ન કરવી તો કરી રાખજો, નવું જાણવા મળશે. બાકી નવું અને અલગ જ આપણે કરવાનું છે, એ જ આપણે રોજ બતાવવાનું છે. કાંઈક ન જોયું તમે આખા ગુજરાતમાં કાંઈક નવી ટેકનોલોજી, અલગ પદ્ધતિ જે તમે કાંઈ શીખ્યા નથી એ જ શીખવાનું છે. એવી પદ્ધતિ રોજ તમને નવી નવી શીખવાડું છે, તોય તમને હજી સમજાતા વાર લાગશે. આપણે જે બધું સમજાવીએ છીએ તમને હજી સમજાતા વાર લાગશે, મોડું થઈ ગયું છે. અને અમુક વસ્તુ હું કહીશ આજે નહીં તો 100 મહિના પછી તમને લેટ થશે કે રાજુભાઈ કીધા કરશે, પણ રાજુભાઈનું કીધું કરશો એટલે તમને 100% ખર્ચમાં ફેરફાર થશે. મારે 5 થી 6 દિવસ થઈ ગયા દવા નથી નાખી. તમે જો જનરલી બધા ત્રીજા ચોથા દિવસે દવા નાખતા છે. તમે જોશો જેમાં ત્યાં તમને ડોકા મળી ત્યાં વર્તે નહીં. તમે અહીંથી નિરીક્ષણ થોડુંક કરી શકો છો. રેડી? અને હું અહીંયા નીચે થોડોક પ્રમાણમાં ખાતરનું પણ પ્રમાણનું ડોઝ ઓછું રાખું છું. મેં તમને કીધું છે વીઘે એટલું જ કિલો નાખવાનું, ને આપણે કોડણો છોડવો પણ ઓછો થયો હશે, એ પણ તમે થોડુંક નિરીક્ષણ કરી શકો છો. હવે આપણે આવી જે કોડણો છોડવો થાય છે એ તો પછી લેવું, પછી જો આપણે ફળ માખી પકડવા માટે ગ્લાસ મૂકેલા હતા ગયા અઠવાડિયે તમને બતાવ્યા હતા, એમાં ને એમ આપણે ફરીથી નિરીક્ષણ કરી. એક અઠવાડિયાની અંદર જોઈ શકો છો કેટલી માખી આવી ગઈ અંદર, તમે જોઈ શકો છો લાઈવ. તો આવો દેશી જુગાડ કરતાં શીખો થોડો ઘણો, તો તમને જરૂરથી આવનારા સમયમાં ફાયદો થશે, થશે ને થશે. તમને 100% તો નહીં પણ 80-90% હજી પહેલાં ખર્ચો થતો એમાં સુધારો થશે. આવું તમે કરશો ડોકા મળ્યો હશે એટલે તમારે ઈયળ છાંટવાનો થોડોક પ્રશ્ન ઓછો રહે, ભારે નાખતા હોય તો ઓછી નાખવી પડે. આવું થોડુંક ટેકનોલોજી પ્રમાણે તમને સમજાવું છું, જેટલો તમે ખર્ચ ઓછો. પછી હવે આવી મેન મુદ્દા ઉપર, ઓલો જે આપણે કોટનો છોડવા આગળ વિડીયોમાં વાત કરી, ફરી તમે જોયું આ ટાઈપ હુમલા થાય છે, એની વિશે આપણે આગળ વાત કરવાની છે. જો મારે અડધા વીઘાની છે, મારે કદાચ અંદાજે 6 થી 7 છોડવા હજી થયા છે, તો અંદાજે કહું મેં સોંપી 4 થી અત્યાર સુધી મારે 6 થી 7 છોડવા જ બગડેલા છે અંદાજે. મારે એક એક ઓળમાં એક એક બબે છે, એટલે અંદાજે મેં તમને 10 થી 7 છોડવા અંદાજે કહું છું. તો નથી બગડવાનું કારણ શું છે? મેં ખાતરનો ડોઝ છે એ પ્રમાણે જરૂર હોય એટલો જ આપું. હું તમને સમજાવું છું વિડીયોમાં રેગ્યુલર કે વીઘે ડીઈપી કે 12-32 નાખતા હોય તો 10 થી 15 કિલો, વધારે નહીં નાખવાનું. આપણે અમુકને કેવી ટેવું છે, વીઘે વીઘે આખી ઠેલી ઉડાડી નાખી છે. પછી શું થાય, મૂળિયાને પડે ગરમ, ગરમ પડે અથવા નીચે નેમેટોડનો પ્રશ્ન ઊભો થાય ત્યારે આ બને. તો એનાથી બચવા માટે શું કર્યું, એક તો કોઈ પણ ફૂગનાશક પાઈ શકો, રેડી, તમારે જી પાવવું એ કરવું ન કરવું આપણી મનની ઈચ્છા છે, પણ એ ન કરવું હોય સસ્તું ને સારું લીંબોળીનો ખોળ, રેડી. વીઘે અંદાજે 800થી 900 રૂપિયાનો ખર્ચો આવે લીંબોળીનો ખોળનો, એટલો ન આવે પણ 500 રૂપિયા ગણી, કેમ કે જે ઠેલી આવતી હોય 2 વીઘે થતી હોય, કોક 2.5 વીઘે સુધી થતી હોય, 800-900 રૂપિયાની કોક કંપનીની ઠેલી આવતી હોય, કોક વધારે મોંઘી હોય, અંદાજ આપ્યો મેં તમને, રેડી. વીઘે જે થતી હોય એટલે જે પ્રમાણે હોય, અડધી કે તો અડધી ઉડાડી દેવાની, ખાતર નાખતા નહીં, 15 દિવસે એક વખત નાખવાનું નાખવાનું, તમને સારું લાગે તો મહિનામાં એક વખત રાખવાનું સુધારો છે તો, નકર 15 દિવસે આપીએ કો એટલું બધું કોસ્ટિંગ નથી. તમે જેટલો બીજો ખાતર વાહે ખર્ચો કરો છો રેડી, એની સામું એટલો લીંબોળીનો ખોળનો કોસ્ટ નથી. એટલું મગજમાં રાખશો તો તમને સફળતા મળશે. બાકી તમારે વિચાર લીધું છે કે આપણે ડીપ એટલું ઉડાડવું છે તો તમારે બહુ વધારે પ્રશ્ન બનશે આવનારા સમયમાં. ખાતરનું પ્રમાણનો ડોઝ ઓછું રાખવાની જરૂર છે, એટલું છોડને આપો, બાકી વધારે એ લેવાનો નથી, ન લે એટલે આવો પ્રશ્ન બને. કોઈ પણ વસ્તુ હોય, તમને લાગે કે હું લાટ નાખી દઉં તો લાટ ઉત્પાદન તમે 15 કિલો આપશો તો એટલું ઉત્પાદન આપશે, એક થેલી આપશો તો એટલું જ ઉત્પાદન આપવાનું છે. ઉત્પાદનમાં કાંઈ ફેરફાર પડવાનો નથી, પણ એની સામે આપણો ખાતરનો ખર્ચ બચે તો આપણે બીજું કંઈક બીજા પોષક તત્વો આપીએ છીએ. જે આપણે આ બાજુ તમે ડીપકે પ્લસની બોટલ બતાવી છે, calcium, boron, potash, zinc, iron, micronutrient એટલું બધું ભેગું આવે, પણ એવું આપણે વાપરતા નથી. આપણે ટાઈમે ખબર પડી કે ડીપી 1232 એ જે થેલી મળે છે એ ટાઈમે ઉડાડવાની છે એ ખબર છે, પણ બીજા કયા પોષક તત્વોની જરૂર છે આપણને ખબર નથી. પછી આપણે લીંબોળી ખોળ નાખવા પડે. આપણે કેટલા દિવસ થયા ગળા ફાડી ફાડીને કહીએ છીએ, એક મહિનો થવા આવ્યો છે લગભગ, પણ 2 થી 3 ખેડૂતો ખરીદી કરી રીંગણી બાબતે, હજી કોઈએ ખરી નથી કે નથી કોઈ જાણકાર થતું. આપણે તમને અલગ ઈ તો બતાવી છે બધા કરતાં. તમે કદાચ બીજી જગ્યાએ જતો છો, તમને આવી માહિતી વિડીયોના માધ્યમથી બીજો વિડીયો જોતા છો, આવી તમને માહિતી આપી, મેં બધી અલગ અલગ તમને ઘણી માહિતી આપી છે. તમને સારું લાગ્યું હોય તો ઠીક છે, બાકી મને લાગ્યું મેં મારીથી સમજાવ્યું છે, ઘણાને સારું લાગ્યું છે, ઘણાને નહીં પણ લાગ્યું હોય. તમને મને લાગ્યું કે આ મેં બતાવ્યું છે વાત સાચી છે, તો તમે 2 વીઘા રીંગણી બનાવી હોય તો આ તમે રીંગણામાં પ્રયોગ કર્યો કે એવું નથી, આ તમે મરચીના પાકમાં કરી શકો. મરચીમાં ઘણી વખત આવો વાયરસ ટાઈપ છોડવા થઈ જાય છે, તો એમાં પણ તમારે ખાસ તાકાત. હવે એક મુદ્દો આપણે થોડુંક ટૂંકમાં બતાવી દઈએ અડધી મિનિટમાં, પછી આગળ આપણે શાકભાજીનો વિડીયો બતાવવાનો છે, એ તો ખબર હશે તમને. જે આપણે સનરાઈઝ કાલાનો જે ખેડૂતનો વિડીયો જોઈતો એને પાપડીની અંદર વાપર્યો હતો. આ દવા છે એ પાપડી, રીંગણી, તમે કોઈ પણ અંદર ફાલની દવા છે વાપરી શકો છો. આનું રિઝલ્ટ તમે જોયું હતું. જે ખેડૂત છે જેની પાસે આપણે કાલે ગયા હતા એ ખેડૂત એવો છે ખોટી રીતે વિડીયો ન બનાવે, એને લાગ્યું હોય રિઝલ્ટ આવ્યું છે તો જ વિડીયો બનાવવા દે, કોઈ પણ ખેડૂત હોય. અને હું તમે જોઈશો આપણે અઠવાડિયે એકાદ વખત વિડીયો આવે છે, કોઈ ખેડૂતે કંઈક સારું લાગ્યું એમ તો હું રોજનો ખોટો ખોટો વિડીયો બનાવ્યું. ખોટા વિડીયો હું કોઈ પણ પ્રકારના બનાવતો નથી. કોઈને મગજમાં હોય કે રાજુભાઈ તો ખેડૂતને શીખવાડી દે, આમ તો એવું કાંઈ છે નહીં. ખેડૂતને સારું લાગે તો બોલે, ખેડૂતને એને હાલો કદાચ એનો મેં વિડીયો બનાવ્યો, કાલે સવારે એના ગામના 10 જણા પૂછવાના તો એની તકલીફ તો થવાની છે ને. એટલે ખાસ યાદ રાખજો, જેટલી મેં માહિતી આગળ તમને આપી છે રીંગણી બાબતે એનું જરૂરથી પાલન કરશો, તમને જરૂરથી સફળતા મળશે. તો મળશું આપણે આગળના શાકભાજી વિડીયો સાથે.
એવું નહીં યાર, પેલા થોડોક વીક છે. હું ભાવ પડ્યા મારી 15 રૂપિયા.
રીંગણામાં 15 રૂપિયા ભાવ છે કિલોનો.
જવાનું
15 ને આ રીંગણામાં 15 રૂપિયા.
ખેડૂત નામ લખવાનું.
થોડા 22 20 સાથે હરાજીમાં ભાવ વેચાય. 20 રૂપિયા રીંગણામાં, 20 રૂપિયા ભાઈ, રીંગણામાં 20 રૂપિયા ભાઈ. બોલો એક પડી રીંગણામાં 20 રૂપિયા ભાઈ, 20 રૂપિયા ભાઈ, 20 રૂપિયા. હાલો રીંગણામાં 20 રૂપિયા ભાઈ, એ 20 રૂપિયા ભાઈ. હાલો ભાઈ, રાજુભાઈ બાંધી દેજો આવડિયા. હાલો ભાઈ, રીંગણામાં 20 રૂપિયા ભાઈ, 20 રૂપિયા ભાઈ, 20 રૂપિયા. હર્ષદભાઈ અહીંયા જોવો.
આ રીંગણામાં 20
હાલો 20 રૂપિયા ભાવેશભાઈ, બધા પાડી દીધા ભાવ.
20 રૂપિયા.
લેવા માંડો. હે 21 રૂપિયા ભાઈ, 21, 21 રૂપિયા ભાઈ. ગુરજીભાઈ, લાલભાઈ, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22 રૂપિયા ભાઈ.
એમાં બાંધવાના કીધા છે ભલા હમણાં માં ઠોકી તમને હવે.
બાંધો ભાઈ, બાંધો.
હાલો ભાઈ, ખેડૂત ક્યાં છે?
આ રીંગણામાં 22 રૂપિયા, 22 રૂપિયા કિલોનો ભાવ. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
20 રૂપિયા ભાઈ.
16 રૂપિયા તાજાના, 16 રૂપિયા. આ ત્રણ રકમ છે જેટલા જોવા મળે. 16 રૂપિયા, 16 લાય. આનો બોલવા મળો જોવે તો 16, 16 17 માં તોડેલા.
બોલો બોલો.
16 રૂપિયા, 17, 17, 17, 18, 18. આપો ભાઈને જો એટલે તારા જ નાખ્યા, બધા તારા નાખ્યા. તને લેવો હોય તો લે, નકર મારી પાસે ઓર્ડર છે.
18 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં કિલોનો, 18 રૂપિયા.
18 માં લેવા હોય એટલા લઈ લે. કાલે મેં આવી મહામંદીમાં 18 માં આપ્યા, ઈ ના જ રીંગણા.
ઓળામાં હું લખા?
આ ઓળા નાખે.
એટલે 10 ઓળાના રીંગણામાં 10 રૂપિયા ભાવ પડ્યો છે. ઓળાના રીંગણા 10 રૂપિયા.
ઓયા માર્યા ના.
શું ભાવ પડ્યો?
20 રૂપિયા, 20 રૂપિયા રાજુભાઈ, 20 રૂપિયા.
20 રૂપિયા. રીંગણામાં 20 રૂપિયા ભાવ છે કિલોનો.
એ 20 રૂપિયા, 20 રૂપિયા લક્ષ્મીભાઈ, 20 રૂપિયા. લો ખાલી થઈ છે. હાલો 20, 20, 20, 20 રૂપિયા ભાઈ, 20 રૂપિયા. સીધો ભાવ પાડી દીધો. લેવા મંડો 20 રૂપિયા, 20 રૂપિયા. હવે ખાલી થયા ભાઈ.
કંટોલાનો
20 રૂપિયા ભાઈ.
કંટોલા 130 રૂપિયા. ગમે જો 42 ફિક્સ જ રેટ. ક્યાં કોઈ લાવ્યું?
શું ભાવ છે
આપણે તો જીગર કરીને મંગાવ્યા.
ટમેટા?
45 રૂપિયા ગીરી ત્યાં વેચે, 40 ને 2.
40થી 42 રૂપિયા ટમેટા, 40થી 42. ટમેટાના ભાવમાં વધારો આજના.
ભાઈ સલીમભાઈ, 42 નો ભાવ, 24.5 કિલો. કેરેટ બાકી, કેરેટ બાકી છે.
આ છે કાસા કેળા.
24.5 વજન.
આ છે તુરિયા.
અરે ભાઈ ભગતભાઈ, હું નાખવાનું છે? 40 રૂપિયા.
તુરિયામાં 40 રૂપિયા, 40 રૂપિયા ભાવ છે કિલોનો તુરિયા. આ છે ભીંડો. ભીંડામાં 30 રૂપિયા ભાવ છે, 30 રૂપિયા કિલોનો. આ છે કારેલા.
કારેલાનું? હા ભાઈ, કારેલાનું?
કારેલામાં 40 રૂપિયા કિલોનો ભાવ.
અરે ભાઈ સંજયભાઈ, સારું જ છે, નાખી દો.
આ છે દૂધી. આ દૂધી શું ભાવ છે? દૂધીમાં 10 રૂપિયા, 10 રૂપિયા ભાવ છે કિલોનો દૂધીનો. આ છે મેથી. શું ભાવ છે?
7 થી 8 રૂપિયા.
7થી 8 રૂપિયા ભાવ છે જોડીનો મેથીનો. 7થી 8 રૂપિયા. આ છે ફુલેવર. ફુલેવર નો ભાવ છે?
70 રૂપિયા.
70 રૂપિયા ભાવ છે કિલોનો ફુલેવર.
આવજો પાછા.
આ છે કોથમરી. આવક વધારે છે. કોથમરીમાં 25 રૂપિયા, 25 રૂપિયા ભાવ છે કિલોનો. અને આવક જોઈ શકો છો વધી ગઈ છે આજે. આ છે અમેરિકન મકાઈ.
108
આ મકાઈમાં 10 રૂપિયા ભાવ છે કિલો.
10 રૂપિયા.
ભાઈ પાંચ લખો બીજું કાકા, 5 50 કિલો ભરત મહુવા.
આ છે શેડિયા મરસા. શેડિયામાં 80 રૂપિયા ભાવ છે કિલોનો શેડિયા. આ છે ભોલર. ભોલરમાં 60થી 70 રૂપિયા, 60થી 70 રૂપિયા ભાવ છે કિલોનો ભોલર. કંટોલામાં 100 રૂપિયાથી લઈને 130 રૂપિયા, 100થી 130 કંટોલા. પછી જેવી કંટોલાની ક્વોલિટી ભાવ. આ છે ગલકા. ગલકાનું શું છે? ગલકામાં 20 રૂપિયા ભાવ છે કિલોનો ગલકા. આ છે વાલોડ. વાલોડમાં વાલોડ ઓ વાલોડમાં 100 રૂપિયા ભાવ છે કિલોનો વાલોડ. આ છે લીલી ડુંગળી. લીલી ડુંગળી 20 રૂપિયા ભાવ છે કિલોનો લીલી ડુંગળી. અમેરિકન મકાઈ આવેલી છે, જોઈ શકો છો આખો લોટ.